જેતપુરમાં ગુજરાત સરકારના નલ સે જલના દાવાઓની પોલ ખોલી. છેલ્લા એક મહિનાથી ભોજદાર વિસ્તાર પાણી વિહોણો. રાજ્ય સરકાર ગુજરાતના પાણીના મામલે ઘરે ઘરે નલ મારફતે પાણી મળતું હોવાની વાત કરે છે અને ટેન્કરલેસ ગુજરાત બન્યું હોવા દાવા કરે છે, પરંતુ રાજકોટ જિલ્લાના જેતપુરમાં આ વાત બોકળ સાબિત થઈ છે. જેતપુરમાં આવેલ ભોજાધાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન હોવા છતાં પાણી વિહોણા રહેતા આજે આ વિસ્તારની મહિલાઓ નગરપાલિકા ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. જેતપુરના ભોજાધાર વિસ્તારમાં લોકોએ નગરપાલિકાની પીવાના પાણીને લઈ હોવા છતાં છેલ્લા એક મહિનાથી વધુમાં સમયથી પીવાનું પાણી પૂરો ફોર્સના મળવાને કારણે પૂરતું પાણી નથી મળી રહી, જેથી સ્થાનિકો વાપરવા પાણી માટેની છૂટેક ટેન્કર મારફતે પાણી મંગાવવું પડી રહ્યું છે. તેમજ પીવાના પાણી માટે મહિલાઓને બેડા લઈને પાણી ભરવા જવું પડી રહ્યું છે, પરંતુ લોકોને પાણી પૂરું પડતું ના હોવાના કારણે રાહ જોવી પડી રહી છે. વધુ વસ્તી ધરાવતા લોકો પાણી વગર અકળાઈ રહ્યા છે. જેતપુર પાસે આવેલ ભાદર એક ડેમના હાલ પાણી ભરેલ હોય તેમજ ઉનાળુ પાક માટે જમીન માટે સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવી રહ્યું હોય, તેમજ આ ડેમમાંથી અનેક વિસ્તારોમાં અને પીવાના પાણી માટે સ્ત્રોત આપેલ હોય, તેમ છતાં જેતપુર નવાગામ નગરપાલિકા તંત્રના કારણે પછાત વિસ્તાર પાણી માટે વલખા મારી રહ્યા છે. આ વિસ્તાર નગરપાલિકામાં આવી ગયો છે. નગરપાલિકા વિવિધ ટેક્સ લોકોના ભરતા થઈ ગયા, પરંતુ પીવાના પાણી માટે હાલમાં પણ લોકો પાણીના ટેન્કર પર નભી રહ્યા છે. નગરપાલિકા પીવાના પાણીની લાઈનો પણ છે, પરંતુ ફોર્સના કારણે પાણી ધીમું આવતું હોય, પાણી પૂરું પડતું નથી. અનેક રજૂઆતો કરી છતાં પણ હજુ સુધી પાણીનો પ્રશ્ન હલ નહીં થયો. આ વિસ્તારમાં તાત્કાલિક અસરથી સમસ્યાનું નિવારણ કરવામાં આવે તેવી માંગ કરી છે. જેતપુરમાં છેવાડાના ભોજાધાર વિસ્તારની સ્થાનિક મહિલાએ જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી પાણીની પરાયણ છે. નગરપાલિકાના સત્તાધીશોને અનેક રજૂઆતો કરવા છતાં પાણી આપવામાં ઠાક થયા કરી રહ્યા છે. દરરોજની રોજી રોટી મેળવવા માટે મહેનત કરીને પાણી જ્યારે આવે ત્યારે વાટ જોવી પડતી હોય છે, જેથી મજૂરોની પણ જોઈ શકાતા નથી. પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. ઉંમર થઈ ગઈ હોવા છતાં બાજુમાં આવેલ વિસ્તારમાં પાણીના બેડા લઈને પાણી ભરવા જવું પડે છે. નગરપાલિકાના અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા હજુ સુધી પીવાના પાણી માટે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે પાણી આપવામાં આવે. જેતપુરના પાછળ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકો તેમજ મહિલાઓને આક્ષેપો તેમજ અનેક રજૂઆતો પગલે નગરપાલિકા વોટર વર્કર્સ ચેરમેને સંપર્ક કરતા કહ્યું કે જે સમસ્યા સર્જાઈ રહી છે, તાત્કાલિક અસરથી સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવશે.
તમારું નામ?
હંસાબેન.
હંસાબેન, શું પ્રશ્ન છે?
પાણી આવતું નથી સાહેબ, એક મહિનો થયા.
કેટલા સમયથી નથી આવતું?
એક મહિનો થયા પાણી નથી આવતું અમારે. અમે છતાં રૂપિયા ભર્યા છે, પાણી આવતું નથી અને બધાએ ખોદી ખોદી નળ લઈ લીધા છે. અમે મજૂર માણસ છે તો અમારે શું કરવાનું? આ સાહેબને અમે કઈ કઈને હવે થાક્યા છે, હવે આવ્યા છે અમે છેલ્લે. હવે તમે કયો એમ અમે કરો અત્યાર છે.
આ ઉનાળો હોવા છતાં હજી પાણીમાં આપવામાં ધાંધિયા કરી રહી છે.
હા,
તમારી માંગ શું છે?
પાણી દેવરાવો અમને, બીજે અમારે કાંઈ માગ નથી જોતી એની.